પરસોત્તમ રૂપાલાના વિરોધ મામલે ક્ષત્રિય સમાજના આગેવાનો પહોંચ્યા પ્રદ્યુમન નગર પોલીસ મથક થયેલ દહન મામલે મામલે ક્ષત્રિય સમાજના ત્રણ આગેવાનોની કરવામાં આવી હતી આ પહોંચ્યા ક્ષત્રિય આગેવાનો પોલીસ મથકે તમામ ક્ષત્રિય આગેવાનો પોતાની અટકાયત કરવામાં આવે તે માટે પહોંચ્યા હતા પોલીસ મથકે અને જણાવ્યું હતું કે અમે બધા જ કાર્યક્રમમાં સાથે હતા તો માત્ર ત્રણ સામે જ

માંગ પૂરી કરવામાં નહિ આવે તો મોટા આંદોલન થશે હાજી મને પણ નજર કેદ કરવામાં આવી હતી મારા ઘરે પણ પોલીસ મૂકવામાં આવે છે અને મારી ઉપર પણ સતત નજર કેદી લોકોની હોય જ છે ગઈકાલે અમે અમારો વિરોધ પ્રદર્શન કરતા હતા તો કીધું કે અત્યારે તો સ્વતંત્રતા છે કોઈ પણ પોતાનો વિરોધ દર્શાવી શકે છે તો ભાઈઓને ત્યાં પોલીસ અટકાયત માટે આવી હતી તો અમે એવું કીધું કે ઠીક છે તમારા કાયદાકીય જે પણ પગલા લેવાતા હોય એ લઈ લો ત્યારે પોલીસે એવું કીધું કે ના કઈ વાંધો નહીં ઘરે વયા જઈએ છીએ કોઈ પ્રોબ્લેમ નથી તો અમે કીધું વાંધો ને પછી અમને અંધારામાં રાખી અને ત્રણે ભાઈઓ અટકાયત કરવામાં આવી છે અને રાત્રે પછી એ લોકો અટકાયત કરી અમે પોલીસ સ્ટેશન આવ્યા એ લોકો એવું કીધું કે અમે એકસો એકાવન ની કલમ લગાડી અને સવારે જામીન આપી દેશું અને અત્યારે ભાઈઓ ઉપર કાવતરૂક થઈ ગયું છે અને ભાઈઓ ઉપર ઉપર અમારી કાવતરું કરવામાં આવ્યું છે અને અત્યારે એકસો અઠ્યાવીસ ની કલમ ભાઈઓ ઉપર લગાડી દેવામાં આવી છે તો અમને અંધારામાં સુકામ રાખો છો અમને કયો છો કઈ કરે છે શું અમારી ઉપર આખી ગેમ રમાઈ રહેલી છે અને ક્ષત્રિય સમાજને ને બીજેપી પાર્ટી સામે સામે લાવવાની તૈયારી છે Hey, FULL